નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. talati ભરતીની પરીક્ષાની રાહ જોઈ રહેલા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. પરીક્ષાની તારીખ અને પરીક્ષા ઓનલાઈન મોડમાં લેવામાં આવશે કે ઓફલાઈન મોડમાં લેવામાં આવશે તે અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. સાથે સાથે પેપર કેવું રહેશે એના વિશેની માહિતી પણ જે છે એ સામે આવી રહી છે. એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને talati ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, Gujarat revenue talati bharti બે હજાર પચીસ અંગે મોટા સમાચાર. પરીક્ષાની તારીખ જાહેર, પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવામાં આવશે અને talati પરીક્ષાનું પેપર જે છે એ સહેલું આવશે કે અઘરું એ તમામ અપડેટ જે આવે છે એના વિશેની વાત આપણે જે છે એ આજના આ વિડીયોની અંદર કરવાના છે. તો એ અંગે તમે જોઈ શકો છો, સૌપ્રથમ જે yuvraj sinh jadeja દ્વારા ટ્વીટ કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી, revenue talati પરીક્ષા અપડેટ. પરીક્ષા એક મહિનાથી પણ ઓછા સમયમાં યોજાઈ શકે છે. સંભવિત તારીખ જે છે એ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. તો રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ એક મહિના અંદર અંદર જે છે એ લેવાઈ શકે છે અને એની સંભવિત તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. તો ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રેવન્યુ તલાટીની જે છે એ પ્રિલિમ્સ પરીક્ષા જે છે એ લેવાઈ શકે છે અને પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં જ લેવામાં આવશે. એટલે કે આ પરીક્ષા જે છે એ ઓનલાઈન લેવામાં આવશે નહીં, ઓફલાઈન મોડની અંદર જે છે એ લેવામાં આવશે. શિક્ષણ વિભાગે કામગીરી શરૂ કરી દીધી છે. સીસીટીવી અને અન્ય સુવિધા સાથેની બેઠક વ્યવસ્થા માટે જે છે એ શાળા પસંદગી. તમામ સેન્ટર નક્કી થતાં દસ દિવસની અંદર જાહેરાત થઈ શકે છે. એટલે કે કયા કયા સેન્ટર પર રેવન્યુ તલાટીની પરીક્ષા લેવામાં આવશે એ એકવાર નક્કી થઈ જાય તો દસ દિવસ અંદર અંદર જે છે એ પરીક્ષાની તારીખની જાહેરાત કરી દેવામાં આવશે. અગાઉથી સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ ભરતી જે છે એ રોકેટ ગતિએ પૂરી કરવામાં આવશે. સૌપ્રથમ તમારી જે છે એ પરીક્ષા ઝડપથી લેવામાં આવશે, એના પછીની પ્રક્રિયા છે એ પણ ખૂબ જ ઝડપથી પૂરી કરવામાં આવશે અને એના પછી લક્ષ્ય પ્રમાણે આખી ભરતીનું ફીંડડું વાળી દેવાનું આયોજન. એટલે કે ટૂંક સમયમાં ટૂંકમાં આપણે કહીએ તો આ ભરતી જે છે એ ખૂબ જ ઝડપથી પૂરી કરવામાં આવશે. કારણ કે આપણને સૌને ખબર છે એ પ્રમાણે જેવી talati ભરતીની જાહેરાત થઈ એવા જે છે એના ફોર્મ ભરાયા, ફોર્મ પછી જે છે એનો નવો સિલેબસ આવ્યો, નવા સિલેબસ પછી જે છે એ પરીક્ષા પણ ખૂબ જ ઝડપથી લેવામાં આવી રહી છે અને એના પછી આ આખી ભરતી પ્રક્રિયા જે છે એ ખૂબ જ ઝડપથી પૂરી કરવાની છે. પછી તમે આગળ જોઈ શકો છો, ઉમેદવારો માટે ટકોર. પ્રશ્નપત્રનો સમય જે છે એ ત્રણ કલાકનો રહેશે. પેપરનું સ્તર જે છે એ અઘરું રહેવાની સંભાવના છે. હજુ પણ સમય છે, તૈયારી ઉપર ખાસ ધ્યાન આપજો અને મહેનતુ ઉમેદવારો માટે સમય બહુ ઓછો છે. વેગવંતી તૈયારી સફળતા માટે કુંજી બનશે. તો ઇન શોર્ટ આની અંદર જે છે એ પ્રિલિમ્સ પરીક્ષાની અંદર જે બસો માર્ક્સનું પેપર લેવામાં આવે છે એના માટે તમને જે છે એ ત્રણ કલાકનો સમય આપવામાં આવેલો છે. તો પેપર જે છે એ ખૂબ જ અઘરું રહે તેવી શક્યતા છે. એનો સિલેબસ શું છે એ પણ હું તમને ટૂંક જ સમયની અંદર કહું છું, પરંતુ એના પછી તમે જોઈ શકો છો ધવલ મારુ સર છે એમના દ્વારા પણ ટ્વીટ કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી. Revenue talati exam big update. સૂત્રો મુજબ દસથી પંદર દિવસમાં જાહેરાત થઈ શકે છે પરીક્ષાની તારીખ. આ વખતે પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં લેવામાં આવશે. તો એકવાર તમામ સ્કૂલો નક્કી થઈ જાય કે આ આ સ્કૂલની અંદર જે છે એ પરીક્ષા સેન્ટર આપવાનું છે. એના પછી દસથી પંદર દિવસની અંદર પરીક્ષાની તારીખ જે છે એ જાહેર થઈ શકે છે અને અંદાજિત તારીખ જે છે એ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે અને પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં જ લેવામાં આવશે. શિક્ષણ વિભાગ સાથે મળી રાજ્યની તમામ સ્કૂલ અને ક્લાસરૂમનો ડેટા મંગાવ્યો છે. ખાસ કરીને સીસીટીવીવાળા ક્લાસરૂમની વિગતો જે છે એ મંગાઈ રહી છે. ગૌણ સેવા ઝડપી ગતિએ તૈયારીમાં લાગી શકે છે. પ્રિલિમ્સ પરીક્ષાનું લેવલ જે છે એ અઘરું રહી શકે છે. ઉમેદવારો સતર્ક થઈ તૈયારી કરે. પેપરનો સમય જે છે એ ત્રણ કલાકનો છે. તમારે જે છે એ તૈયારી અત્યારથી જ શરૂ કરી દેવાની છે. આપણને સૌને ખબર છે એ પ્રમાણે જે પહેલી પ્રિલિમ્સ એક્ઝામ લેવાની છે એ બસો માર્ક્સની છે. એની અંદર ગુજરાતીના જે છે એ વીસ માર્ક્સ અને એના માટે તમને જે છે એ ત્રણ કલાકનો સમય, ઓવરઓલ બસો માર્ક્સના પેપર માટે ત્રણ કલાકનો સમય છે. એની અંદર ગુજરાતીના વીસ માર્ક્સના પ્રશ્નો, ઇંગ્લિશના વીસ માર્ક્સના પ્રશ્નો, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સના ત્રીસ માર્ક્સના પ્રશ્નો, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચરલ હેરિટેજના ત્રીસ માર્ક્સના પ્રશ્નો, એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ત્રીસ માર્ક્સના પ્રશ્નો, કરંટ અફેર્સ જે છે એ ત્રીસ માર્ક્સનું અને મેથ્સ અને રિઝનિંગ જે છે એ ચાળીસ માર્ક્સનું પૂછવામાં આવશે. આમ તમારું બસો માર્ક્સનું પેપર જે છે એ revenue talati માટે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લેવામાં આવી શકે છે. આ પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં જ લેવામાં આવશે અને દસથી પંદર દિવસની અંદર એકવાર તમામ સેન્ટરની માહિતી આવી જાય તો તમારી જે છે એ પરીક્ષાની તારીખની જાહેરાત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરી દેવામાં આવશે. તો જે પણ ઉમેદવારો talati ભરતીની તૈયારી કરતા હોય એમના જોડે આ માહિતી જરૂરથી શેર કરજો. Thank you, thank you so much for watching.